નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અરવિંદ કેજરીવાલ પર ચાલશે કેસ, ગૃહ મંત્રાલયે ઈડીને આપી મંજૂરી. મહાકુંભમાં ઠંડીનો કહેર, સ્નાન બાદ નેતા અને સંતો સહિત ત્રણના મોત, 3000થી વધુ લોકો બીમાર. આવતા મહિનેથી ટીવી જોવાનું થશે મોંઘું, ચેનલ સબસ્ક્રિપ્શનના ભાવમાં 8 ટકાનો વધારો. માયાવતીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025 અંગે કરી મોટી આગાહી. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ગ્રેજ્યુટીની મર્યાદા વધારીને 25 લાખ રૂપિયા કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં ફેલાઈ રહસ્યમય બીમારી, અત્યાર સુધીમાં 14 લોકોના મોત. ગોપાલ રાયે નોમિનેશન ભર્યું, કહ્યું, દિલ્હીમાં કેજરીવાલના નેતૃત્વમાં સરકાર બનશે. ગુજરાત બોર્ડે 9 અને 11મા ધોરણની પરીક્ષાની પેટર્ન બદલી. ભાજપના નેતા રમેશ બિધુડીની જીભ લપસી, 4 વર્ષમાં લોકોને મળ્યા નથી, હવે આતિશી દિલ્હીની સડકો પર હરણીની જેમ ફરે છે. સરકારી કર્મચારીઓ માટે 20 લાખ સુધીનો ગ્રેજ્યુટી ટેક્સ ફ્રી. શેરબજારમાં સતત બીજા દિવસે તેજી, સેન્સેક્સમાં 224 અને નિફ્ટીમાં 37 પોઈન્ટનો વધારો. ભારતમાં તમામ મેડિકલ કોલેજોમાં 8000થી વધુ પીજી મેડિકલ સીટો ખાલી. અમદાવાદમાં એસએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો, 4 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. બદલાઈ ગયો સિમ કાર્ડ ખરીદવાનો નિયમ, નવા કનેક્શન માટે આધાર આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત. પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ માટે ખુશખબર, સરકાર આપશે 7,500 રૂપિયાનું પેન્શન. 26 જાન્યુઆરીથી લખનૌમાં હેલ્મેટ વગર petrol પંપ પર ટુ વ્હીલર સવારોને petrol નહીં મળે. સેન્સેક્સ અને નિફ્ટીમાં 1 ટકાથી વધુનો ઘટાડો, રોકાણકારોએ 12 લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા. દેશના 94 શહેરોને મળશે ટ્રાફિક જામથી રાહત, સરકાર લાવી રહી છે મોટી યોજના. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનની નીતિ પર ચર્ચા કરવા માટે એલોન મસ્ક સહિત મોટી કંપનીઓને આમંત્રણ. ઉત્તરાયણ બાદ ગુજરાતમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ, ઓબીસી નેતાની પસંદગી થવાની શક્યતા. મહિલાઓ માટે ઓડિશા સરકારની શાનદાર સ્કીમ, સુભદ્રા યોજના હેઠળ દર વર્ષે 10,000 રૂપિયા આપવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં હવે 6000ની જગ્યાએ મળશે 10,000 રૂપિયા, 17 દિવસ પછી થઈ શકે છે જાહેરાત. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપને આપી બે ચેલેન્જ. ગુજરાતમાં ગ્રાહક સુરક્ષાને લઈને 5 વર્ષમાં 47,000થી વધુ રજૂઆતોનું નિવારણ આવ્યું.
નીતિન ગડકરીએ કહ્યું, રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા પર મળશે 25,000 રૂપિયા. ભાજપ સંમેલનમાં ગડકરીએ કંગનાની ફિલ્મ ઇમરજન્સીની પ્રશંસા કરી. અમરેલી લેટરકાંડ મામલે મોટી કાર્યવાહી, 3 પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. હાઈકોર્ટનો મોટો નિર્ણય, સામાન્ય માણસને મળશે રાહત, લોન વસૂલાત માટે બેંકો નહીં કરી શકે મનમાની. મણિશંકર અય્યરે મોદી સરકારના બાંગ્લાદેશના નિર્ણયનું સમર્થન કર્યું, પાકિસ્તાનની પણ ટીકા કરી. અમિત શાહ બોલ્યા, અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જ્યાં જાય છે ત્યાં દેખાય છે શરાબની બોટલો. કેજરીવાલ સરકારે શરાબ કૌભાંડમાં 2024 કરોડનો ગોટાળો કર્યો. ઉત્તરાયણ પહેલા ખિસ્સા પર વધશે ભાર, ખાદ્ય તેલની કિંમતોમાં 30 રૂપિયાનો વધારો. પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર, પતંગ અને દોરીની કિંમતમાં 10થી 15 ટકાનો વધારો. મકર સંક્રાંતિ પછી નીતિશ કેબિનેટમાં મોટો ફેરફાર, કેટલાક નેતાઓને મંત્રી પદ પરથી દૂર કરવામાં આવશે. પાન માવાની પિચકારી મારે તો ધોકા લઈને બહાર નીકળો, હર્ષ સંઘવીએ મહિલાઓને કરી અપીલ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 12,000 રૂપિયા જમા કરાવવા પર સીધા મળશે 65 લાખ રૂપિયા. દિલ્હી ચૂંટણી વચ્ચે કોંગ્રેસે કરી મોટી જાહેરાત, બેરોજગાર યુવાનોને દર મહિને મળશે 8,500 રૂપિયા. કેજરીવાલે કહ્યું, દિલ્હીમાં ભાજપ સત્તા પર આવશે તો તમામ ઝૂંપડપટ્ટીઓ તોડી પાડશે. ઉત્તર પ્રદેશ ભારતનું સૌથી મોટું દૂધ ઉત્પાદક રાજ્ય બન્યું. દિલ્હીના સીએમ આતિશીએ ચૂંટણી લડવા માટે લોકો પાસે 40 લાખનું દાન માગ્યું. ગુજરાતમાંથી 3 લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ભાગ લેશે, 20થી વધુ સ્પેશિયલ ટ્રેનો મુકાઈ. ઉત્તર પ્રદેશના તમામ રાજ્યોમાં હેલ્મેટ નહીં તો petrol નહીં, petrol પંપ પર નવા નિયમો લાગુ, પાછળ બેઠેલા માટે પણ ફરજિયાત. 2025માં ખેડૂતો માટે રાહતના સમાચાર, ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા 3 લાખમાંથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યા બનશે ફરી દુલ્હન, સીએમ યોગી કરશે રામલલ્લાની મહાઆરતી. કડકડતી ઠંડી વચ્ચે 11 રાજ્યોમાં વરસાદની આગાહી, ભારે પવન સાથે કરા પડશે. અમરેલીમાં બંધનું એલાન સાથે ગૃહમંત્રી અને કૌશિક વેકરિયાનો નાર્કોટિકની માંગ કરતા પરેશ ધાનાણી. રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગરીબોમાં આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટમાં 10 લાખમાં મકાન અને વીજળી પાણી આજીવન મફત મળશે. નીતિન ગડકરીએ કહ્યું, ડ્રાઈવરો 8 કલાકથી વધુ કામ નહીં કરી શકે. ડ્રાઈવરોના કામના કલાકો પર નજર રાખવા માટે આધાર કાર્ડ શિફ્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. મોરબી જિલ્લાના બાગાયત ખેતીના ખેડૂતોએ 31 જાન્યુઆરી સુધીમાં અરજીઓ રજૂ કરવી.
જીએસટી R1 અને જીએસટીની ચૂકવણીની અંતિમ તારીખ 2 દિવસ લંબાવવામાં આવી. ડોલર સામે રૂપિયો સતત ગગડતા ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, સરસવનું તેલ હવે ઘઉં, ચોખા અને મીઠાની સાથે મફતમાં મળશે. દિલ્હીને 2000 કરોડનું નુકસાન, કથિત લીકર કૌભાંડ મામલે સીએજી રિપોર્ટ બાદ આપ અને ભાજપમાં ઘમાસાણ. ફરી થશે નીતિશ કુમાર અને લાલુ યાદવનું મિલન, બિહારમાં ચૂંટણી પહેલા રાજકીય ખેલ શરૂ. અમિત શાહે કહ્યું, દિલ્હીને આપદાથી મુક્ત કરાવવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો ખતરો વધ્યો, અમદાવાદમાં 24 કલાકમાં બીજો કેસ નોંધાયો. આરએસએસ હિન્દુ સંગઠન નથી, મોહન ભાગવતના નિવેદન પર શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ ભડક્યા. રશિયાને દર મહિને અબજો ડોલરનો ફટકો, બાઇડને ગેસ અને ઓઇલની આયાત બંધ કરી. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધાર કાર્ડનો ઉપયોગ ઉંમર નક્કી કરવા માટે માન્ય દસ્તાવેજ માનવામાં આવશે નહીં. હવામાન પરિવર્તનના કારણે ઘઉં અને ચોખાના ઉત્પાદનમાં અંદાજિત 6થી 10 ટકાનો ઘટાડો. ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય, કોટન દોરી પર કાચ નાખવા પર પ્રતિબંધ. ખેડૂતોને મોટો ઝટકો, સોયાબીનના ભાવમાં 31.19% અને મગફળીના ભાવમાં 14.55 ટકાનો ઘટાડો નોંધાયો.